Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. નડિયાદ એસઆરપી જૂથ 7ના વાયરલેસ વિભાગના પીએસઆઈ સંતોષકુમાર કતીરિયા કેબીસીમાં ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટ રાઉન્ડમાં ટોપ 10માં થયા શોર્ટલિસ્ટ. આણંદ રૂરલ પોલીસની કાર્યવાહી, તાડી બનાવવાના ગુનામાં 2 વર્ષથી ફરાર આરોપી સાઈદુલુ કાસેયા નીલમ ઝડપાયો. રાજકોટમાં ક્રિકેટર ચેતેશ્વર પુજારાના સાળાએ આત્મહત્યા કરી. પૂર્વ મંગેતરે દુષ્કર્મની ફરિયાદ નોંધાવ્યાના એક વર્ષ બાદ જીત પાબારીનો આપઘાત. અમદાવાદના નવરંગપુરામાં બોગસ કોલ સેન્ટરનો પર્દાફાશ. અમેરિકાના ગુજરાતીઓને આયુર્વેદિક દવાના બહાને છેતરતા 24 આરોપી પકડાયા. નાગરિકોને માટે રાહત આપતો નિર્ણય. જન્મ મરણના દાખલામાં નામ સુધારણા માટે સરળ માર્ગદર્શિકા કરાઈ જાહેર. ભારતને તેના જ ઘર આંગણે બે વાર ક્લીન સ્વીપ કરનારી પ્રથમ ટીમ બની દક્ષિણ આફ્રિકા. 25 વર્ષ પછી જીતી ટેસ્ટ સિરીઝ. બીકેયુનો હલ્લાબોલ, ખેડૂતોને શેરડીના ભાવમાં પડી રહેલ સમસ્યા મામલે સરકાર વિરુદ્ધ મોરચો ખોલ્યો. મેરઠમાં બીન વગાડીને અનોખો વિરોધ પ્રદર્શન. પાન મસાલા કંપની કમલા પસંદ અને રાજશ્રીના માલિક કમલ કિશોરના પુત્રવધુ દીપ્તિ ચોરસિયાએ કરી આત્મહત્યા. દીપ્તિના પરિવારજનોએ આત્મહત્યા માટે ઉશ્કેરવાની ફરિયાદ નોંધાવી. એસઆઈઆર પાછળનો અસલી ઈરાદો એનઆરસી છે, પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીનું નિવેદન. ચીનને જડબાતોડ જવાબ આપવાની તૈયારીમાં તાઇવાન. રાષ્ટ્રપતિ 40 અબજ ડોલરનું વધારાનું રક્ષા બજેટ રજૂ કરશે.